આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ભારત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા આયોજિત પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો દેશના આદિમ જૂથના લાભાર્થીઓ સાથે સીધો વર્ચ્યુઅલ લોકસંવાદ કાર્યક્રમ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી ગામની શાળાના પટાંગણમાં રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાનશ્રીએ છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને ઝારખંડના લાભાર્થીઓ સાથે સંવાદ કરી સરકારની યોજના થકી પોતાનો તેમજ ગામનો વિકાસ કેવી રીતે શક્ય બનાવાયો તે અંગે વાર્તાલાપ કર્યો હતો. સ્વાગત પ્રવચન પ્રાયોજના વહીવટદાર અતિરાગ ચાપલોતે કર્યું હતું. વિદ્યાર્થીઓ આદિવાસી સંસ્કૃતિની ઓળખ સમાન નૃત્ય અને મહિલા તેમજ કિશોરીઓએ પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવતું ધરતી કહે પુકાર કે નાટક રજૂ કર્યું હતું. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના 18 લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. મંત્રીશ્રીએ ધરમપુર તાલુકાના 65 ગામ માટે ઉપયોગી મોબાઈલ મેડિકલ યુનિટને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે વલસાડ ડાંગના સાંસદ ડોક્ટર કેસી પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકરે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, મહામંત્રી મહેન્દ્ર ચૌધરી, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ ગણેશ બિરારી, આદિજાતિ વિભાગના અગ્ર સચિવ ડોક્ટર મુરલીકૃષ્ણ, જિલ્લા કલેક્ટર શ્રી શિપ્રા આગ્રે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા, ઉત્તર વન વિભાગના નાયબ વન સંરક્ષક નિશા રાજ, વાપી પાલિકા પ્રમુખ કાશ્મીરા શાહ સહિત ધરમપુર અને કપરાડા તાલુકાના પંચાયતના પ્રમુખશ્રીઓ અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉન્નતિબેન દેસાઈ અને તારેશભાઈ સોનીએ કર્યું હતું. ધરમપુરના બિલપુડી ગામના લાભાર્થી અને બીએસસીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હિરલ હીરામણ જાદવે મંત્રી શ્રી ડિંડોર સાથે સંવાદ કર્યો હતો, જેમાં ફ્રી શિપ કાર્ડ યોજના અને સ્કોલરશીપના લાભ વિશે માહિતી મેળવી વધુમાં વધુ આદિવાસી વિદ્યાર્થીઓને યોજનાનો લાભ લેવા મંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. મરગમાળ ગામના લાભાર્થી જયંતિ છોટુભાઈ દગડાએ મંત્રીશ્રી સાથે સંવાદ કરી આદિવાસી સમાજની દીકરીઓ વીટીસી કોલેજનો લાભ લઈ આત્મનિર્ભર બને તે માટે જણાવ્યું હતું. આ સિવાય આવાસ યોજના, ઉજ્જવલા યોજના હેઠળ વીજળી, અન્ન યોજના, નલ સે જલ સહિતની યોજનાનો લાભ મોદીની ગાડી દ્વારા મળ્યો હોવાનું લાભાર્થીઓએ જણાવ્યું હતું. મંત્રીશ્રીએ લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓનો લાભ અન્ય વંચિત લોકોને પણ મળે તે માટે જાગૃત કરવા જણાવ્યું હતું.
સર, વનધનમાં આ લોકોએ મહુડા અને બાજુનું મેન જે કપરાડા
આપણું કોમ્પ્યુટર લેબ ક્યાં છે? રેમ જીબી આપણું હોય ને, કેટલું ચાલે છે? તમે શીખો ને, એકાઉન્ટ કરે છે. કેટલા કેટલા રેમ ચાલે? ફાઇલ મંગાવી લઈએ. આ સીપીયુ એક છે અને આપણે એક માંથી ચાલે કે 15? આપણે જે ડીઓડી પર તમે જે સ્કૂલોમાં આપણે જે આ ઇલેક્ટ્રિક આપણે ટેકનોલોજીના જે સાધનો આપે એ ઓલરેડી ફેથફુલી ચાલે છે કે કેમ એ ચેક કરી લો બધા. અને પીએમશ્રીમાં તો હવે બજેટ આપવાના છે, દિલ્હીથી ડાયરેક્ટ આપણે મળશે. એટલે ઇંગ્લિશ ટીચરની વાત કરે એ કરાવો. બાલવાટિકા કેટલા બાળકો છે આપણા બાલવાટિકા? સારું છે. તમારે એક લેવાની છે. 15,000માં આપણે 237 આવી ગઈ ગુજરાત છે, એમાં તમારી છે, મને આનંદ થયો છે. એનો સંકલ્પ લઈને મિત્રો આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ ટૂંક સમયમાં આપણી વચ્ચે મિત્રો પધારવાના છે.
સન્માનીય દેશના પ્રધાનમંત્રી સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા અને એમને મિત્રો એક સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ અને સરકાર પ્રજાના આંગણે. આ સરકાર મિત્રો પ્રજાના આંગણે જઈને મિત્રો કામ કરી આપે. તો માંગ્યા વગર આ આપવાનું કામ કોઈ મિત્રો માંગણી નથી કરી. આદિમ જૂથ છે અમારા આપણા ઇલાકે આદિવાસી સમાજે. પણ આપણા દેશના પ્રધાનમંત્રી સન્માનિત નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે એ સંઘ પરિવારમાં કામ કરતા ત્યારે કપડા, ધરમપુર, વલસાડ, ડાંગ, આપણું તાપી હોય, સુરત હોય, નર્મદા, દરેક આપણા આદિવાસી પટ્ટા મિત્રો પ્રવાસ કરતા હતા. આપણા આદિવાસી સમાજને મિત્રો રોટલો ખાધો છે, રોટલો ઝૂંઝ્યા છે, એમને દુઃખ છે, દર્દ છે. ને આટલા વર્ષો પછી દેશના પ્રધાનમંત્રી બન્યા એટલે આપણી તમામ સમસ્યાઓ છે હાથે છે મિત્રો. એના ભાગરૂપે આજે પૂરા દેશના આપણે 18 જિલ્લાઓ, એક કેન્દ્ર શાસિત આપણો પ્રદેશ કરીને આપણે 19 રાજ્યોના મિત્રો આજે લાઈવ કરવાના છે. આપણા આદિમ જૂથના, આપણા આદિવાસી સમાજ માટે આ દેશમાં આજે મિત્રો આજે આ સોનાનો સુરત મિત્રો આજે ઉગવાનો.
दशरथ पुत्र राम, दीनबंधु राम तभी बने सके जब उन्होंने आदिवासी माता शबरी के बेर खाए। रामचरित मानस में कहा गया है, कह रघुपति सुनो भामिनी बाता, मानू एक भक्ति कर नाता। यानी भगवान श्री राम ने अपने भक्त से सिर्फ भक्ति के संबंध को सबसे बड़ा कहा है। त्रेता में राजा राम की कथा हो या आज की राजकथा, बिना गरीब, बिना वंचित, बिना वनवासी भाई बहनों के कल्याण के संभव ही नहीं है।